તમને મને આ ટાણું મળ્યું છે. નકર બાપુ હારા, મેં હમણાં કીધું એમ કૃષ્ણ પરમાત્મા જેવા જો સમજાવે ન સમજે તો પછી એમાં પતન જ થાય, બીજું કંઈ થાય? કોકના દુઃખ આપણી માથે લ્યો તારે જગત તમારે યાદ કરે. આ એક અમારા દરબારનો તમને દાખલો દઉં કે અમારા દેવાયત બોદાલ બાપુ હાઈર આખી દુનિયા જાણે છે. એક જુનાગઢના રાજ માટે બાપુ પોતાના દીકરાનો હોમી દીધો. એને શું નકર અમારા દરબારું નહીં હોય બીજા? આલીધર બોલીધરનો બાપુ અડા ભેડ આહીર દેવાયત બોદલ એક જુનાગઢના રાજનો દીવો જીવતો રાખવા હાટું થઈ અને પોતાનો દીકરો એકનો એક હોમી દીવો, એટલે કેવડી મોટી વાત કહેવાય. આ મોરબીનું બાપુ મોરબી ઈ ઈ રાજના જેથી દરબારનું બાપુ મર્ડર થયું ને તેથી બાપુ એક દહીસરાનો બાપુ એક આહિરનો દીકરો ભોજો મકવાણો આજે અડીખમ પાળીઓ ઉપર કોક દીક જાઓ તો દર્શન કરજો. કોકના બાપુ ખોદેલા હોય એમાં હુઈ જાય એને જગત યાદ કરે. ભાવનગર દરબારને બાપુ ભીમા ગરણિયાએ બાપુ પાલીતાણા દરબારને કહી દીધું કે બેસી જજો સાના માના, નગર કે આ કાળિકા જો લબરકો કરી જાય ને તો હમણાં પડી જાઓ હેઠા. તેથી આહિરનો દીકરો બાપુ અમા અમારા અમારા રાજા રજવાડા બાપુ હાલ્યા છે, નકરા અમારા બળથી નથી હાલ્યા બાપુ, બધા સમાજનો સપોર્ટ હતો, એમનામ નથી હાલાતું. આ આવડું મોટું કાર્ય કર્યું હોય તો આમાં બધાયનો બાપુ સાથ જોવે, એમનામ કોઈ દી ન થઈ શકે. એટલા જ માટે કોઈ દી કોઈને નાનો ન સમજવો. એક વીસી આવડો હોય ને સકરી ખવડાવી દે, પણ એકતાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ તમારું ગામમાં છે ને ખરેખર મને એકતાની બહુ મજા આવી. એકતા છે ને એ મોટી વાત છે, ક્યાંય નથી મળતી જોવા. નકર તમે જો સિંહ જેવું જનાવર હોય ને હાથમાં લાકડી લઈને તમે હોય ને તો સિંહ તમારે સામે ન આવે. એ કૂતરા બે ચાર હોય ને આપણે વાંકા વળીને પાણા લઈને તો કૂતરાય ન આવે. પણ એક મધફોડું બેઠું એનો હોપારી જેવડો કાંકરો મારો તો પાટીએ પડાવે ને. શું કામ? એકતા છે એની, આપણી એકતા નથી. એકતા છે ને અહીંયા બાપુ આખી દુનિયાને ઝૂકવું પડે. એક લખી લેજો. જંગલમાંથી કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને તેથી જંગલના ઝાડવા રોતા હતા. એટલે મોટા ઝાડવાએ કીધું એટલે કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે. તેથી મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા છે, જોજો. એ કે એ હાથા ન બનો ને તો કોઈની તાકાત નથી. પછી સમાજ કોઈ બી હોય, કુટુંબ પરિવારમાં જદી વિખવાદ જાગે અને અંદર નજર કરો એકાદો હાથો આપણો હોય હોય ને હોય, નકર કોઈની તાકાત નથી કોઈ સમાજની સામે લાંબો હાથ થઈ શકે રામ. એટલા જ માટે મહાપુરુષો તમને ને મને સદગુરુની જેને શાન મળે એને જ આ દુનિયા બાપુ ઓળખે, એને જ સમજણ હોય, એને જ પોતાના મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ પીપળીમાં બાપુ સવારામ સાહેબ પચાસ પચાસથી સાઠ વર્ષ થયા પ્રજાપતિ, તમે જોવો તો ખરા જબુમાં કરી ગયા ને પોતાના રહી ગયા ભલામણ. એમ કે અમે ભક્તિ કરી છે ને અમારા અમારું થઈ જાય એવું નથી કાંઈ, બીજા આમાંથી મેળ પાડી લે.
કહેવાનો મારો અર્થ એ છે કે જો શબ્દની અસર થઈ જાય તો બાપુ આપણો મેળ પડી જાય. બાકી તો આપણા બૈરાન છોકરાનો વ્યવહાર છે ને એ તો આપણે હાસવવો પડે, કારણ કે આપણે ઊભું કર્યું એટલે એને આપણે આપણી ફરજમાં રહેવું પડે. કારણ કે ભગવાને બૈરું આપણને હારે નથી આપ્યું. હા, આપણે અડધું ગામ લઈને ગયા હતા ઘોડામાં ચડીને, એટલે એ બૈરું પછી એમ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો તો લાવી દેવો પડે, એ આપણે ઊભું કરેલું. એમાં પછી બૈરા ડખા ન કરાય, પણ આપણા નથી એ મગજમાં રાખવાનું. એટલા જ માટે બાપુ સદગુરુ મહારાજની જો શાન મળી જાય તો જ મજા છે. એટલે સવારામ બાપા બાપુ એક એની વાણીમાં કહે છે, જોકે હું વાંહે બેઠો એટલે મારે તો તમને અહીંથી હલવા નથી દેવા, અને હજી ઘણી બધી વાતો કરી છે. જોકે મારે આ છઠ્ઠી રાત છે પણ હિલોળો જ કરવો છે, એટલે દોણામ જાય છે. એટલે સવારામ બાપાએ બાપુ એના ગુરુ મહારાજની વાત કરી કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલા માટે વાણીમાં કહે છે સદગુરુ મહારાજને, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનું ભાન. અમરનગરમાં આત્મ દેખ્યા. બાપુ અમરનગર ક્યાં આવ્યું? જો આ બધી અમુક સંતોના શબ્દો છે ને, અલખ ને અજર અમર ને આ બધી છે ને અમુક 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 વાતો છે ને બાપુ, ઘણી ઘણી જગ્યાએ અમે અમે સાધુ સંતો હોય ને તો મને તો આવી બધી અંદરથી પીડા જાગે કે આપણે એકલા બેઠા હોય ત્યારે પૂછાય, કારણ કે એમને ન આવડતું હોય તો એમની આબરૂ જાય, એટલે એકલા હોય ત્યારે બે પૂછાય. હજી કેટલાય ઠેકાણે જવાબ જ નથી મળ્યો. પાછા આપણને એમ કે આ બધી ગહન વાતો છે તમને ન સમજાય. એટલે પણ ગહન વાતો તો અમને ન સમજાવી ત્યારે બીજાને તેમ કોને સમજાવશો? પણ ખબર તળિયા ઝાટક છે, શું આપણને સમજાવે? આપણે હાલ્યા જતા હોય આમ આખે આખા કપાળ રહી ગયા હોય ને ઢીસણ સુધી ડેર ખાવા હોય ને હાલ્યા જતા હોય ને વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું બેડા અમારા પાર કરો? કાંઈ કરાવવાની જરૂર નથી. આપણા મા બાપ છે, આપણા ગુરુ જ છે, એક સમજી લેજો. અને ગુરુની જરૂર છે સો ટકા, પણ બાપુ એવા કઈ ગુરુ મળે તો. બાકી તો બાપુ આપણે આવ્યા નથી કે આવશે કે પચાસ હો મૂકીને જાય છે ને એવા ગાળિયા નખાવાનો કોઈ મતલબ નથી. કારણ કે છેક જો પહોંચાડી ન કે તેના ગુરુને કોઈ જરૂર જ નથી, એવા ગુરુને ન પહોંચાડીએ કે એવા ગુરુની જરૂર જ નથી. એ એક ગુરુ ચલો બે આમ હાલ્યા જતા હતા ને જંગલમાં, એમાં બરોબર દી હાથનો ટાઈમ થયો ને ગુરુએ કીધું કે સંધ્યાનો સમય થઈ ગયો, મારે સંધ્યા પૂજા કરવી પડશે. ચેલાએ કીધું બાપુ હાવજની ડાળકો સંભળાય છે, આય નો બે આય, ઉપાડી લઈ છે બે ને.
તો કે ના, મારા ગુરુનો આદેશ છે, મારે પૂજા અર્ચના કર્યા સિવાય અહીંથી હલાય નહીં. અને ગુરુ મહારાજ બેઠા, આસન જમાયું અને તુહી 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 તાર લાગી ગયો. ચેલો પડખે બેઠો, પણ એની આંખો ઘડીએ ઘડીએ ઉગડી જાય. એ કે હારો કંઈક સિંહ બી આવશે તો, સિંહ બી આવશે તો. અને આવા ઝડકટા બોલે એટલે થાય એ તે. અને ખરેખર બાપુ સિંહ નીકળ્યો. બાપુનો તાર લાગી ગયેલો, બાપુને ખબર જ નથી. અને ચેલાની આંખ ઉગડી ગઈ, આમ સિંહ નીકળ્યો ને કે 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 કરતો આવ્યો. એટલે સિંહ બાપુ ઈ ચેલો બાપુ ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુ ગયા. અત્યારે લગભગ બાપુ ચેલા ગુરુ નાસ્તો કરાવે એવા જ હોય દાદા. તો એ ઝાડવા ઉપર બેઠો બેઠો જોતો હતો. એ કે ગુરુ હમણાં ઉપડી જવાનો. એ સિંહ આવ્યો, ગુરુ મહારાજની પાસે આવીને ગુરુ મહારાજની આમ પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને ભીયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કરે, ખારો હું બેઠો તો મને પગે લાગે. ઘડીક થયું ને ત્યાં હેઠો ઉતરીને પાછો બાપુ પાસે બેહી ગયો ને ઘડીક થયું તો બાપુ જાય ગયા. એ ચીપીઓ ને જોડી ને કમડળ ને બધું કર્યું ભેગું. ગુરુ કહેલા આમાંથી કંઈક તો ઉપાડ્યા, બધું મારે જ એકલાનું ઉપાડવાનું? તો કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપીઓ આની કડીમાં આંગળી ભરાવીને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતું કરતો જાય. એ કે બાપુ હમણાં બેઠા હતા ને કે અહીંયા સિંહ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. એ કે બાપુ હું ભાળી ગયો ને મને બીક લાગી તો હું ઝાડવે સડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે બાપુ પછી તમારી પાસે આવીને કે આમ પરિક્રમા કરીને તમને પગે લાગીને વિયો ગયો. તો કે વિયો ગયો હોય છે. એમ એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય. એમાં ચીપિયો બોરડીમાં ભરાણો અને બોરડીમાં મધ બેઠેલું. હવે મધ ઉડ્યું. હવે આમ તો શાંતિ જ બેઠું, એની હળી કરો એટલે શું થાય? એ બાપુ ગુરુને ને ચેલાને બેન સોટ્યું. બે આમ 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 માથા કરતા કરતા બે ખેતર હોય, ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાના બાપુ રાતા સોળ કરી મૂક્યા. આ ઘા જઈને પછી ઓલો ચેલો બાપુને કે બાપુ એક વાત કહું. કે શું? એ કે બાપુ ઓલો સિંહ એવડો મોટો આવ્યો તો તમે હિલા નહીં આવડી આવડી માખુમાં કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ કે પણ સિંહ આવ્યો ને તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માખું આવ્યું તે કપાતર તું છો મારી હારે, તારા જેવો હોય અહીંયા ઠેકડા જ મારવાના હોય. એટલે સંગત કોક હારા નહીં કરાય. બાકી એ ગુરુમાં શું ને આપણે ચેલામાં શું લેવાનું? એટલે જ બાપુ કહે છે અમરનગરમાં આતમ દેખ્યા. અલગ કોને કહેવાય? અલખની કહે ને હે અલખ ધણી, અલખ કોને કહેવાય? લખી ન કહે એને અલખ કહેવાય. તો લખાય તો, જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વાત છે નહીં. આ વાત છે ને બધી આઘી છે, પણ મને ડાયરો સારો છે એટલે વાત કરવાની મજા આવે. જો બોલાય ને તો લખાય, લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વાત છે નહીં. હું તમને એક વાત કરું, તેલનો ડબ્બો લઈને કોઈક આવતું હોય અને એને તમે પૂછો કે ડબ્બાના કેટલા, તો એમ કે પચીસ રૂપિયા. હવે તેલના પચીસ છે કે ડબ્બાના? તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? નકરા પચીસ આવે ને. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે, તેલ એમનામ ન રહે.
બીજી વાત, એમાં દેહ છે ને, દેહની કિંમત કાંઈ નથી. આ દેહને દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. અને તેલ ગમે એનું હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય કે કપાસિયાનું જે હોય, એને લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય. એ નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય. એ આ દેખાતો નથી. બાકી આમ જોવો ને તો તલ મૂકે એટલી જગ્યા નથી. અલગ વસ્તુ એવું જુદી છે. અમારે તો રાતે આ પ્રોગ્રામ પતે, અમારે તો સોરનો ને કલાકારનો બેનો એક ટાઈમ હોય. ત્રણ વાગે ચાર વાગે અમારો પ્રોગ્રામ પતે ને પછી અમારો અમારો દીકરો ગાડી હાંકતો હોય ને તો હું એને એમ કહું કે જાત્રાવાળા હેલા જાય રાતે ધ્યાન રાખજો, નકા ભજન ગાવામાં મેં કહું આપણે હલવાઈ ન જાય. રાત ને દી તમે જુઓ તો આમથી આમ જાય છે, આમથી આમ જાય છે. આપણે એમ થાય કે આ શું ગોતે છે ખબર જ નથી પડતી. હરા રોડ ઉપર બાપુ એક ગામ છે ને, અહીંયા એક સંઘ નીકળ્યો હતો, તો અહીંયા એ કોઈ પટેલની વાડી છે, એટલે અહીંયા દર વર્ષે અહીંયા આવે ને સંઘ, એટલે અહીંયા એ ઉતારો આપે ને અહીંયા ભજન ભાવનો પ્રોગ્રામ રાખે. એટલે મને અહીંયા બોલાવેલો, તો બે સંઘ ભેગા થઈ ગયા, એક આમથી આવ્યો ને એક આમથી આવ્યો. ઓલા આવ્યા ને મેં કીધું ક્યાંથી આવ્યા? કે કચ્છમાં મોરાગઢથી. તમે કહો આમ ક્યાં જવું? કે ચોટીલા. આનકુરથી આવ્યા. મેં કીધું તમે ક્યાંથી આવ્યા? કે ચોટીલાથી. ક્યાં જવું? કે મોરાગઢ. મેં કીધું પણ આ તમે બે જણા શું મથો છો? આવડા અહીંયાથી આવ્યા, એ કે અહીં જવું છે, આવડા કે અહીંથી અહીં જવું છે, તો અહીંયા ને અહીંયામાં ફેર શું છે? આમ જ હાલે છે રામ. આપણા ગામની મૂર્તિ હોય એમાં કે ગામની હામા ગામની મૂર્તિમાં કઈ ફેર હોય? કોઈ બાપુ મૂર્તિ આપણી હારે રૂબરૂ વાત નથી કરતી. અમે એક મંદિરમાં ગયા હતા, બાપુ કે એક વીસ રૂપિયા લાવો. મેં શેના? એ કે ટોકરો વગાડવાના. મેં કહું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાઈશું તો નહીં વગાડવી. આમ નામ જ હાલે છે બાપુ. ઈ હાટું ત્યાં બા છે બધા નથી બાજતા. પૈસા પૈસા ગણવાના માણા રાખવા પડે. તમે જોવો તો ખરા દુનિયા ઢગલા કરે. ઘરે માને ને બાપને બાપુ કંઈક જોતું હોય તો કે સાના માના બેહોન તમારે શું કરવા છે? અત્યારની પ્રજા મા બાપને એમ કે તમને ખબર નથી પડતી, તમને ખબર, એટલે ખબર નહોતી એટલે તો સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા નથી અમને ખબર પડતી. અરે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે, પેટે પાટા બાંધી અને છોકરા હાટું જમીનું રાખી. હા, અમારે ત્યાં જમીનું વેચીને ટ્રેક્ટર લે. મેં કીધું આંખશો ચા ફળિયામાં જમીન વેચીને ટ્રેક્ટર લઈ ચા હાકે? એક ભાઈ તો ખેતર વેચીને ટ્રેક્ટર લાવે, એ કે ભાડા ભાડા કરશું, પણ મેં કીધું કુના અહીંયા કરશું? મેં ખેતર વેચી નાખ્યું કે હા, મેં પૈસા છે તો કે ના. તમે કહો હાથેડા છે ના લાવશો? એટલે કે એ તો ખબર જ ન રહી. તમે નકરું ફેરવો ભાડે. આવા ને આવા ઊંધા ગાળિયા થયા છે ભલા ભલા. મા બાપે આપ્યું છે ને વધારી ન કહો તો કઈ નહીં, પણ સે એ જાળવજો. બાકી તો છે ને મરી જવાનું છે, કરોડપતિ હોય એને મરવાનું છે ને ભિખારીને મરવાનું છે. બાકી એ તો ત્રાજવું લઈને બેઠો છે, બધી એ બધાની ખબર છે. આ તમે આવા ભગીરથ કાર્ય કરો છો ને એ ખબર છે. અને આમાં કોકના બૂસ મારો ને તો એ ખબર જ છે એને.
બાકી કર્મની ગતિ છે ને મને બહુ ખબર નથી પડતી, પણ બધા કે કરમ આમ કરમ આમ કરમ આમ. હું એમ કહું કે આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન હોય ગયો, શું કરમ હશે? આ ભક્તિ કરે એવડે દુખી છે, દુનિયાના બૂસ મારે એ સુખી છે, તો શું કરમ સમજવું? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા આખું વિશ્વ જેને બનાવ્યું હોય એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય. ભીલે બાપુ મારી નાખ્યા કૃષ્ણ પરમાત્માને, એનું શું કરમ હશે? થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે, શું એનું કરમ? અરે યમના દૂત જેનો જીવ લેવા આવે અને એને એમ કે છ મહિના પછી આવજે, પોતાનું મોત રોકી શકે એવો સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે આપણો હિસાબ તો કંઈક મારવો જ હોય ને. જેટલાનું પડાવ્યું છે ને જેટલાના બૂસ માર્યા છે ને જેટલા મેં હું તો જેટલાના કઢાવી દેતો હતો ને કોકના પૈસા કઢાવી દેતો હતો, અત્યારે મારા બૂસ માર્યા બોલો જેટલાય. આ દુનિયાને સુધરવું હોય તો સુધરવાય ક્યાં દે એમ છે. એટલે આ દુનિયા છે દોરંગી દુનિયાના ધોકા શું ધરવાના હોય ભલામણ. સવારામ એટલે જ કહે છે કે બાપુ આ દેહની વાત છે, આખી જેટલા મહાપુરુષોએ વાત કરીને બધી દેહની જ વાત કરી છે, બીજા કોઈની વાત કરી જ નથી. એટલે કહે છે પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ બાપુ આને છે ને મહાપુરુષો આપણું સરમસ્તક છે ને ગગન મંડળ કહે છે. આ આ સાંડલા શું કામ કરે? લ્યો વહામ કરે તો ન હાલે. આ સાંડલા કપાળમાં કરવાનું ચાલુ કર્યું, કંઈક તો વિચાર કર્યો હોય છે ને, તેથી આટલું વિજ્ઞાન નહોતું. ને હું તો એમ કહું ગાલે કરે તો હાલે, સાંડલા ગમ્યા ન હાલે આખા શરીરમાં, પણ આખું શરીરનું સબસ્ટેશન જ આ છે. આ શિવને જેમ ત્રિનેત્ર છે ને એમ આપણું નેત્ર અહીંયા છે. આ આંખું બંધ થઈ જાય ને અંદરની આંખ જો ગુરુ મહારાજની કૃપાથી ઉઘડી જાય ને તો દુનિયામાં બાપુ કાંઈ ન કરવું પડે. ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ બની જાય, એના નેત્ર ઉઘડી ગયા. આપણને હજી નક્કી જ નથી થતું. અને આ દુનિયા છે ને એ તો બાપુ લુગડા એક દી ઉતારી લેવાની છે. ગોપીચંદને ભરથરી બે દીક્ષા લઈને નીકળ્યા ને પછી શમશાનમાં હુતા હતા, પાણાના ઓશિકા કરી બે ત્રણ બેનું નીકળી અહીંથી. એક બેને બીજી બેનને કીધું એ કે આ ગોપીચંદને ભરથરી કે આવડા? તો કે હા. તો કે કે હે ને અમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે હવે બાણું લાખ માળવો છોડ્યો કે આ પાણા નથી દુનિયાને ગમતા, કાઢી નાખને પાણાય તે. આ ઈ દુનિયા છે, પાણાય તમારી પાસે ન રહેવા દે.
ઈ જગત છે. સદગુરુની જેના શબ્દ ઉપર ભરોસો હોય, જો વિશ્વાસ હોય એની વાત. એનો એક રામાયણનો દાખલો, હનુમાનજીનો પ્રસંગ છે એટલા માટે. શબરીની શબરી બાપુ ભીલની દીકરી અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ. અને ગુરુ મહારાજ એમ કહે છે કે બેટા વેલો મોડો રામ આવશે, તું અહીં બેહી જા. અને ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું. શબરી એક જ શબ્દ પકડી અને બાપુ કોઈ જ્ઞાન નથી, વેદનું શાસ્ત્રનું કોઈ ભજન નથી, એક જાનવર જેવું જીવન જીવે છે. પણ એક ગુરુ મહારાજનો શબ્દ પકડી અને બાપુ બેહી ગઈ. ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું અને રોજ આંગણું વાળી સાફસૂફ કરી અને રાહ જોવે કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, બીજે દી કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. એ ચાંદીના વાળ થઈ ગયા, સિત્તેર એસી વર્ષની ઉંમર થઈ. શબરી વિચાર કરે કે રામ હજી ન આવ્યા, મારું શરીર વૃદ્ધ દેખાતું નથી, કાને સંભળાતું નથી, મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવું વાહન લઈને આવશે, કેવા કપડાં પહેર્યા છે, કયા રસ્તેથી આવશે, આ તો મેં કઈ પૂછ્યું જ નથી. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. કેવડો ગુરુ મહારાજ ઉપર ભરોસો હશે. અને રામ ને લક્ષ્મણ સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને ઈ મલક આવ્યો ને, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી ભાઈ. ઝાડવાના પાંદડામાંથી રામ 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 શબ્દ બોલતા હતા ને લક્ષ્મણ રામને પૂછે છે, ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. તો કે છે એક જગ્યાએ બેન સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલે ધરતીમાંથી અવાજ આવવા માંડે, દિવાલમાંથી અવાજ આવવા માંડે. સાડા ત્રણ કરોડ નામના જાપ તમારે તમે કરો ને તો તમારા ઘરે તમારી દિવાલોમાંથી અવાજ આવવા માંડે. આ સંતોનું મંતવ્ય છે. લક્ષ્મણને રામ કહે છે કે જાતો એ ઝૂંપડીમાં એ બાઈ બેઠી શું કરે છે? અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. આ હા હા, એ કે મારા ભાઈની વાંહે આને ઓળખોળ કરી નાખી જિંદગી. ચોથા આંસુ રડતી રડતી શબરી બાપુ હરવી હરવી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે કે ના અમે આશરે જાય. કેવડી વેદના છે ભાઈ. કાલા ઘેલા અમે એ તારા કેવાઈન જપીએ તારા તારી હારે મારે જૂનો નાતો. આપણે બધા છે પણ આપણે ભૂલી ગયા. શબરી કહે છે મારે તો તારી હારે પેઢીઓનો નાતો છે, તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. ચોથા આંસુએ રડતી હતી ભાઈ. તમને મને બાપુ ભજન શું હુજવાનું હતું? આપણે તો અત્યારે એમાં આ ભણતર ને આ વિજ્ઞાન ને એવા બુદ્ધિના ગાળિયા થયા છે. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંધી ખીલી, દિવાલ કોઈ માથું નણી કોઈ હથોડિયું મારે, રિયો રિયો પાછો રાડ્યું પડે. કારખાના વાળા બુદ્ધિયું જ નથી, ઊંધિયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ કે હું કે આ ખીલિયું જો નહીં કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. ત્યાંથી લઈ જા ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો. આખી દુનિયામાં બાપુ નકરા આટા જ મારવાના. તમે જોવો તો એક બુદ્ધિના ગાડી એક બે ભાઈબંધ રોજ તલાવની પાળે બે કાંઈ ધંધો ન કરે. ટાઈમ થાય એટલે ઘરે આવીને નાહી ધોઈને કપડાં બદલીને ખાઈ પીને વ્યા જાય. બે જણા ઘરે પછી ડખા થાય એટલે બે જણા વિચાર કરે એટલે કે હાલને કંઈક ધંધો કરી, ઘરે જઈને ડખા થાય મજા નથી આવતી. તો કે શું કરશું? ઓલો કે આ કરવી ને આ કરવી ને આ કરવી. પછી એક જણે કીધું કે મને એક ધંધો ઉજાય. કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. એ કે પૈસા કે મૂળ ઘરે આપી દેવી, પછી બીજું શું જોઈએ? કે પૈસાની જરૂર પડે ને. એટલે પૈસા એ કે હા એ વાત તારી સાચી. એટલે એ બધું કર્યું, બધું ભેગું ને પૈસા છાપવાનું કારખાનું નાખ્યું. એ કે હું મંડું પૈસા બનાવવાનું, તું મને ડટા બનાવવા. બે ત્રણ તિજોરીઓ ભરી લઈ, પછી બધું બંધ કરી દી. અડધી તિજોરી ભરીને તો ઓલો કે રે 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 કે ભૂલ ભૂલ થઈ ગઈ કે આમાં એક ઉપર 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 આમાં બનાવેલી આપે હું ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી ને ગાંધીજીનો ફોટો રેડી બનાવેલી, પણ સિક્કો પંદર નો લાગ્યો. પંદર ની નોટ લઈને ક્યાં જવું? દસ ની વીસ ની પચાસ ની તો બધી બરોબર, પણ પંદર ની નોટ લઈને ક્યાં જવું? એ કે જોતો ખરો પંદર ની મારી. કે એ કે જવાય ભલામણા ગામડામાં જવાય, કોઈક ડોશમાં દુકાને બેઠા હોય, કોઈક બાપા બેઠા હોય, પણ અહીંયા હલી જાય, તું રાયડું પાડમાં નહીં કે.
તમારા ગામ જેવું ગામ ને ઝાપા એક બાપા દુકાન નાખીને બેઠા હતા, પીપરમેન્ટ ને ચોકલેટ વેચતા છે ને અહીંયા આવ્યા. એ કે બાપા એક પંદર ના છૂટા આપશો? કે લાવો ને આપું. પંદર ની નોટ આપીને તો બાપાને પરસેવો વળી ગયો. એટલે કે પંદર ની નોટ આ ચાલે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, ભલા તમને ખબર નથી કે અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવાય દો ને, કે થોડું કે તમારા પાસે જૂઠું બોલતા છે. એ કે ના ના આપું ખરો, પણ એ કે પંદર નો આપું, ચૌદ આપું. ઓલે અમને એમ કે આનો રૂપિયો નથી આવે એવું, કે ચૌદ તો ચૌદ લઈ લેવાય ને, તમારો કે રૂપિયામાં જીવ બગડ્યો ને, લઈ લો. બાપાએ ટેબલ નું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી, હાથ હાથની બે આપી ને તો ઓલા છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? એ કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે પંદર ની ભૂલ થઈ, મારે હાથ ની થઈ છે. હવે આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય, બીજું શું કહેવાય? બાપુ એવા ધર્મના વાવટા તમે જોવો ચારે બાજુ. આ ગોલીડા ને ગોલીડા હડમતિયા, અમે હું આવ્યો સાંજે આવ્યો અને અહીંયા એક તમને કહી દઉં, ભલામણ કરી દઉં કે છવ્વીસ તારીખે અહીંયા આવવાનું છે, મારે પ્રોગ્રામ છે, યજ્ઞ છે, સપ્તાહનું આયોજન છે, સરસ મજાનું બાપુ. એક એક વાસુકી દાદો બાપુ જીવતું જાગતું, જેને એક બાપુ દેવસ્થાનનું સ્થાન. હું તો બહુ રાજી થયો. અમે અહીંયા બધે ફર્યા અંદર અને બહુ મને મજા આવી. એ બધી વાત કરતા હતા કે કોઈ દી કોઈને બાપુ દોરો ધાગો કાંઈ ન કરવું પડે, કોઈને કાંઈ કરડ્યું અહીંયા પૂગી જાય એટલે બાપુ વાત થઈ જાય પૂરી. અરે શું ભલામણ આપણે વાત કરી, આપણને મગજમાં જ નથી બેહતું હજી, કારણ કે આમાં તો શું છે, ડોક્ટરને અહીંયા જે આવે ને જો મરી જાય ને તો કે બાજરો ખૂટી રહ્યો, અને આવા ધર્મના સ્થળે જાવ ને કે જો કંઈક મરી જાય ને તો કે આ આવું પણ હોય જ નહીં, આ તમે બધા અહીંયા અંધશ્રદ્ધામાં જ છો. તો અંધશ્રદ્ધા, ડોક્ટર ત્યાં મરી જાય કે એના ભાઈ. એટલે દુનિયા તો બે વાતે નથી પુગાવાનું. પણ ખરેખર મને બહુ મજા આવી. છવ્વીસ તારીખે અહીંયા મારે આવવાનું છે અને આવી તો ધર્મની બાપુ જગ્યાએ અમારે આ આ બધા રબારી સમાજ છે ને બાપુ, અમારું વડવાળા ધામ દુધરેજ, દુધરેજના ખોળામાં રહું છું અહીંયા. મારું વડવાળા ધામ બાપુ, તમે કોક દી ક્યાં આવ્યા હોય તો કોક દી જોજો. એનો એક નાનો ઇતિહાસ, એક નાની એવી વાત તમને કહું. આજથી પાંચમી પેઢી ઉપર જતી રઘુરામ બાપુ હતા ને, આજ કનીરામ બાપુ છે, એની પેલા કલ્યાણદાસ બાપુ, એની પેલા ગોમતીદાસ બાપુ, એની પેલા જીવરામ બાપુ, અને એની પેલા બાપુ એ બાપુ જે હું ભૂલાઈ ગયું નામ પાછું, કનીરામ ને એ પાંચમી પેઢી રઘુરામ રઘુરામ બાપુ પાંચમી પેઢી ઉપર હતા. આજથી સાડા ત્રણસો ત્રણસો સાડા ત્રણસો વર્ષ પહેલાની વાત કરું. એ રઘુરામ બાપુ જેથી ગુજરાતની ગાદી ઉપર હતા ને તેથી અહીંયા અમારે દરબારું દરબારુનું ગામ છે, દરબારું ઘણા છે. અને રાજસ્થાનમાંથી દરબારનું કામ લઈને કોક ચારણી આવેલા અને દરબારમાં ઉતર્યા અને બે દી પાંચ દી રોકાણા અને દરબારે કવિરાજે કીધું કે હવે મારે જવું છે. એટલે દરબારી ડાયરો અમારે બધો ભેગો થઈ અને એ કે કવિરાજ આવ્યા છે, આપણે શીખ કરવી પડે. અને તેથી બાપુ તમે વિચાર કરજો, સાડા ત્રણે ત્રણસો વર્ષ પહેલા બાપુ બે હજાર રૂપિયા શીખ આપી હો. તો ગઢવી તો બાપુ ઠેકડા મારવા માંડ્યા કે બે હજાર રૂપિયા એટલે આજના બે કરોડ રૂપિયા કહેવાય. બે હજાર રૂપિયા લઈ અને ચારણિયાથી નીકળે અને એને મગજમાં એક વાત યાદ આવી કે આ દુધરેજ ઓલું એક નાની એવી વડવાળાની ઝૂંપડી છે, એ આવડું આ જ દુધરેજ હશે. કોકને પૂછ્યું તો કે હા, એ કે અમારે આગળ જાઓ ને અહીંયા બાપુ એ કે સંતોની સમાધિ છે અને અમારે એક બાપુ છે, નાની એવી ઝૂંપડી છે. અને રઘુરામ બાપુ જેથી ગાદી ઉપર હતા તેથી અહીંયા ચારણ ગયા, દર્શન કરી અને પછી બાપુ પાસે સીતારામ કરીને બેઠા. ક્યાંથી આવો છો? એ કે બાપુ હું તો રાજસ્થાનમાંથી આવું છું અને આ દરબારોનું કામ, દરબારના કામ લઈને આવ્યો હતો, એટલે દરબારોમાં હું બે દીથી આવ્યો હતો. તો કે હા, સારું સારું. એ આ દર્શન કરવા આવ્યા? તો કે હા. તો કે દરબારું એ કઈ શીખ કરી? તો કે અરે બાપુ તમારા ગામના દરબારની શું વાત કરી બાપુ, બે હજાર રૂપિયા મને શીખ કરી. એ કે હા, સારું સારું સારું. અને એમના બાપુ કારભારીને કીધું કે આ ચારણ આપણા અહીંયા આવ્યો છે, દરબારને અહીંયા આવ્યા, એને બે હજાર રૂપિયા શીખ કરી હોય તો આપણા આંગણે આવ્યો છે, આપણે એને કંઈક શીખ કરવી પડે. ઓલા પડ્યા એમાંથી બે હજાર રૂપિયા લેતા હો. એ બે હજાર રૂપિયા લઈને આવ્યો ને અને બાપુને આપ્યા, અને બાપુ એ બાપુ ચારણને આપ્યા ને ચારણને કહું મળી તૂટવા હો. હા હા હા, ઓલા તો ગરાદાર છે, રાજા છે, પાંચ પછી ગામના ધણી છે, આ તો એક નાનો એવો ફકીર કહેવાય, નાની એવી ઝૂંપડી બાંધીને બેઠો, એ મને બે હજાર રૂપિયા આપે, કેવડી મોટી વાત. અને ચારણ તેથી કહે છે કે રાજા જોયા જોયા ઘણા પણ રાખ, ફકીર પણ ફાંકડો, રઘુરામ આડો વાળ્યો તે રાખ. બાપા તું તો એક નાની એવી ઝૂંપડીનો ફકીર છો મારા બાપ, તારી મારે શું વાત કરવી? ઈ અમારું વડવાળા, ઈ અમારી જગ્યા. બાપુ અહીંયા તમે જાઓ ને તમને અહોર નિશ આનંદ થાય. તમે ત્રણે હાઠેથી બાપુ હરિહરની હાકલું પડે, ધર્મની વાવટાયો બાપુ અખંડ જોઈતું જગે છે, જ્યાં અખંડ જોઈતું. તમે કોક વાર અહીંયા આવો, દર્શન કરો, તમને ખબર પડે. એવા બાપુ સંતોના બાપુ એમાં આશીર્વાદ પડ્યા છે. આજ અડીખમ બાપુ મંદિર ઉભા છે અને અડીખમ વાવટા ફરકે છે. એ રઘુરામ બાપુ હતા ને તેથી બાપુ દુકાળ પડેલો ને ગાયું લઈ અને ગુજરાતમાં જવા નીકળ્યા ને લખતર તાલુકાનું ગામ ભૂલાઈ ગયું મારે, પણ એ લખતર તાલુકાનું એક ગામ છે ને, એ ગામની સીમમાં તેથી વાડિયું, નાના નાના કુવા અને થોડું થોડું પિયત.
ગાયું તરસી થયેલી અને રઘુરામ બાપુ આગળ અને ગોવાળ હતા એ ગાયુંને લઈને વાય વાય હલાવતા હતા. એટલે એક વાડીએ ખેડૂ કો હાંકતો હતો, અહીંયા જઈને કીધું કે દૂધરે જગ્યાની ગાયું છે અને બે દીથી પાણી નથી પીધું, પાણી મળ્યું નથી. કે જો તમે કયો તો પાણી પાવા દો તો ગાયું આઈન પર લઈ. એ કે ભાઈ તમારા જેવા લંગોટા તો હાલી નીકળ્યા, માયા એક વિઘા એક વાયુ છે એનું નથી પૂરું પડતું, તમે કે આટલી બધી ગાયુંનું કે થોડું અહીં મેળ પડતું હોય છે, કોઈ અહીં પાણી પાણી નથી પાવાનું. એટલે બાપુ અહીંયાથી નીકળી ગયા. પછી એક ખેતરમાં મૂકીને બીજી વાડી હતી ને અહીંયા ખેડૂત અહીંયા કો હાલતો હતો, અહીંયા જઈને કીધું કે ગાયું બે દીથી તરસી છે અને પાણી પાવું છે, જો તમે કીધું. અરે બાપા ગાયું તરસી હોય તો લેતા હો લેતા હો, મારું કે હુકાઈ જાય ભલે હુકાઈ જાય. એ ગાયું બાપુ અહીંયા આવી અને તેથી રઘુરામ બાપુએ કીધું હતું કે આ દુનિયામાં તારા કુવાનું તળિયું હું જો દેખાય તો હું વડવાળાનો બાવો ન કહેવાય બાપુ. એની હજી આજની તારીખમાં એ કુવામાં હજી પાણી ખૂટ્યું નથી અને ઓલામાં બાપુ હતું એ વીયું ગયું. આ સંતોની કૃપા. હું તો એમ કહું કે સંતો કે સાધુ કે માંગણ ગમે એક આપણા આંગણે આવે ને ન દે એક કઈ નહીં, પણ બાપુ એનો કોઈ દી નિહાકો ન લેતા. હું તો એમ કહું બટકો રોટલામાં કોઈ દી રાકા વેડા ન કરતા. શહેરમાં તમે જાઓ ને ઓલા માંગણ હોય ને એમ કે હે બાપા કંઈક દો, હે બાપા, કે તો કે આગળ જા, આગળ આગળ. હવે આગળ તારા જેવા છે ઠેઠ સુધી એક બટકો રોટલો દે ચા મરી જવાનો છો. પણ ભૂખની ખબર જ નથી ભલા માણસ. તમને મને બાપુ મળ્યું છે ભૂખ, આ પેટ છે ને પેટ, ઈ વેઠ કરાવે છે. કોઈને ભીખ માગવી ન ગમે, પણ નોય હોય ને બાપુ મારી પાસે વરાળું, કારણ કે આપણને ખબર નથી કે ભૂખ શું છે. બાકી તો એ ત્રાજુ લઈને બેઠો છે, તમે કોઈના ગરીબ માણસ નહીં દો ને તો દવાખાને હાથો હાથ દેવા જવું પડશે. એમાં એ હિસાબ કરી જ નાખવાનો છે. તમે જો દિવાળીનો તહેવાર હોય ને, પૈસા વાળા છોકરા હોય ને બે બે ના ફટાકડા લાવે, એક ફટાકડાના બે રૂપિયા આપ્યો, ફોડી ન કે ફોડવા ઝૂંપડામાં થાકરવા પડે. એમને પૈસા નથી આપ્યા, એમને જીગર આપી, આમને પૈસા આપ્યા, જીગર નથી આપી. જો આ ઈશ્વર, તમે જો આ પૈસા ઝાઝા પૈસા છે ને એ આઠ દી આઠ દી બીપી મપાવે. ડોક્ટર પાસે જાય, ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો, એટલે શું કરવા પૈસા? અને આ ઝૂંપડામાં રહેશે ને, આખી દુનિયામાંથી રોટલા માગીને ખાઈને ગટરોમાંથી પાણી પીવે, આઠાનાની ટીકડી નથી ખાવી પડતી, કારણ કે એને ખબર છે કે આની પાસે અઢાર રૂપિયા રિપોર્ટના છે નહીં, આને શું બીમારી કરાવી હોય. ઓલું ડેન્ગ્યુ નહોતું, ઓલું ડેન્ગ્યુ.